અમદાવાદના sabarmati વિસ્તારમાં રહેલા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા બળદેવ સુખડિયાના ઘર પર parsal મોકલાવી તેને ઉડાડી દેવાનો પ્રયાસ કરતા ચકચાર મચી ગયો છે. સવારના સમયે ઘર પર આવેલું parsal ખોલતા જ જોરદાર blast થતા જે parsal લઈને આવેલા સહિત બે લોકોએ ઈજાગ્રસ્ત થયા હતા. રૂપેણ બારોટ શખ્સનું હાઈકોર્ટમાં સમયસર કામ ન થતા ક્લાર્ક માટેનો બદલો લેવા માટેના ઈરાદેપૂર્વક આ કૃત્ય કરાયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રૂપેણના ઘરમાંથી બોમ્બ બનાવવાની વસ્તુઓ અને ત્રણ દેશી કટ્ટાઓ મળી આવ્યા છે. આ તપાસમાં રૂપેણ બારોટના ઘરમાંથી મોટે પાયે બોમ્બ બનાવવાની સામગ્રી પણ મળી આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં રૂપેણ લાંબા સમયથી આ પ્રકારના કામ સાથે જોડાયેલો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
sabarmati વિસ્તારમાં જે parsal blast થયો છે તેને લઈને સમગ્ર બાબતે હવે કહી શકાય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે આરોપી રૂપેણ બારોટના ઘરે પહોંચી છે, જે કહી શકાય કે જે ડી કેબિન વિસ્તારમાં આવેલ છે. ગોદાવરી એપાર્ટમેન્ટની અંદર હાલમાં છે ત્યાં જે આ રૂપેણ બારોટનું ઘર છે ત્યાં જોઈ શકાય છે કે હાલમાં એક રૂમની અંદર જે અલગ અલગ પ્રકારના હથિયારો છે, કટ્ટા છે, આપ દ્રશ્યમાં જોઈ શકો છો. તેમજ જે blast માં જે ચીજ વસ્તુઓનો ઉપયોગ કરાયો હતો તમામ વસ્તુઓ હાલમાં આપણને આ રૂમમાં જોવા મળી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ ટીમ હાલમાં તપાસ કરી રહી છે. તેમજ હાલમાં જે અલગ અલગ કહી શકાય કે ફરસી છે, હથિયારો છે, તમામ છે બાબતના જે હથિયારો તેમજ સામગ્રી અહીંયા જોવા મળી રહી છે. કહી શકાય કે જે રીતે જે પ્રમાણે આ જે blast ની જે ઘટના બની છે તેમાં તમામ સામગ્રીનો ઉપયોગ કરાયો છે કે કેમ તે બાબતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. તેમજ હાલમાં કહી શકાય કે આગામી દિવસોમાં આજે blast બાબતે તેમજ જે અલગ કોઈ અન્ય કોઈ કાવતરું નથી તે બાબતે પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. હાલમાં કહી શકાય કે જે જે રૂપેણ બારોટ છે તેના ઘરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ટીમ પહોંચી છે, તેમજ સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.